આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
બાય લાહોરી ઝીરા, હર કોઈ પીરા લાહોરી ઝીરા.
Rabada ગામના એક રહીશ છે, ચેતન પટેલ નામના રહીશ છે. એમણે એક નાનું એવું હનુમાનજીનું મંદિર, શિવજીનું મંદિર અને એ મંદિર પર એમણે પૂજા વિધિને એવું કરતા હોય છે. આ જે પત્રિકા છે એ પત્રિકા એમણે છપાવવા માટે આપેલી હતી. એમાં એક પ્રિન્ટિંગ મિસ્ટેક થઈ ગઈ છે. હનુમાનજી મંદિરના કપાટ, મંદિરનો જે પડદા જે ખોલવાનો હોય, કપાટ ખોલવાની વાત હતી અને કપાટની જગ્યાએ ભૂલથી શબ્દ જે કબર લખાઈ ગયો હતો, એના કારણે એક આ મોટું કન્ફ્યુઝન થયું હતું. એ ચેતન પટેલની આજે વલસાડ રૂરલ પોલીસ સ્ટેશન દ્વારા સમગ્રતયા પૂછપરછ કરવામાં આવી છે. હાલ પૂછપરછ દરમિયાન કોઈપણ એવો પ્રકારનો કોઈ ધાર્મિક લાગણી દુભાય અથવા એ પ્રકારનો એમનો કોઈ ચેતન પટેલનો ઉદ્દેશ નહોતો અને પ્રિન્ટિંગમાં આપેલી જે પત્રિકા હતી એ પત્રિકાની પ્રિન્ટિંગ મિસ્ટેકના કારણે એક આ ગેરસમજ ઊભી થયેલી છે. ચેતન પટેલે પોતે જાતેથી વિડીયો બનાવીને સમગ્ર વલસાડ જિલ્લાની જનતા અને સમગ્ર રાજ્યની તમામ જનતાને માફી પણ માંગેલી છે અને ભવિષ્યમાં પણ એવી કોઈપણ પ્રકારની ભૂલ નહીં કરે, એ ભૂલ નહીં થાય એમનાથી, એનું એવું કશું થશે નહીં એ પણ એમણે જણાવેલું છે.